નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 29 સપ્ટેમ્બર 2025ને આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4400 રૂપિયા નોંધાઈ રહ્યા છે. એવરેજ બજાર 3700 આસપાસ તમામ માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહી છે, જ્યારે ઊંઝામાં 4000થી 4500 વચ્ચે બજાર ટકેલી જોવા મળી રહી છે. જીરુમાં કોઈ મોટી તેજીની હમણાં સંભાવના જણાતી નથી, તેમજ કોઈ મોટી મંદી થાય તેવા પણ સંજોગો જણાઈ રહ્યા નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3000થી 3400 રૂપિયા, હળવદ 3025થી 3476 રૂપિયા, મોરબી 3050થી 3330 રૂપિયા, પાટડી 3331થી 3441 રૂપિયા, બોટાદ 2600થી 3500 રૂપિયા, જસદણ 3000થી 3430 રૂપિયા, ગોંડલ 2200થી 3500 રૂપિયા, વાંકાનેર 3140થી 3650 રૂપિયા, જેતપુર 2750થી 3500 રૂપિયા, ઊંઝા 3000થી 4400 રૂપિયા, થરાદ 2800થી 3700 રૂપિયા, પાટણ 3200થી 3691 રૂપિયા, હારીજ 3200થી 3492 રૂપિયા, થરા 3000થી 3500 રૂપિયા, નેનવા 3000થી 3611 રૂપિયા, વારાહી 3680થી 3780 રૂપિયા, દિયોદર 3200થી 3500 રૂપિયા, રાધનપુર 3100 3700 રૂપિયા, રાપર 3300થી 3500 રૂપિયા, ભચાઉ 3700થી 3400 રૂપિયા, અંજાર 2780થી 3300 રૂપિયા, જામનગર 2500થી 3815 રૂપિયા, ભાવનગર 2200થી 3000 રૂપિયા, પોરબંદર 3350થી 3350 રૂપિયા, અમરેલી 3200થી 3500 રૂપિયા, ધ્રાંગધ્રા 3085થી 3450 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3500 રૂપિયા, બાબરા 2840થી 3390 રૂપિયા, સમી 3300થી 3500 રૂપિયા, ધાનેરા 2741થી 3370 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, કડી 2600થી 2600 રૂપિયા, જામખંભાળિયા 3245થી 3500 રૂપિયા, જામજોધપુર 3000થી 3421 રૂપિયા, ધ્રોલ 2700થી 3385 રૂપિયા, બહુચરાજી 3000થી 3300 રૂપિયા.